અબાળા ગામે ગ્રામ પંચાયત દ્વારા વિકાસના કામો માટે દબાણ દૂર કરવામાં આવ્યા. નવનિયુક્ત સરપંચ બબીબેન ઠાકોર ચૂંટાઈને આવતા જ દબાણો દૂર કરવામાં આવ્યા. bhabhar તાલુકાના અબાળા ગામે ગ્રામ પંચાયતની ગામતળની જગ્યામાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થયેલ હોવાથી ગામતળની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. અબાળા ગામે સર્વે નંબર એકની જગ્યા જે ગામતળ સહિતની ગ્રામ પંચાયતની જગ્યામાં જે અગાઉ આંગણવાડી તેમજ પાણીનું ટાંકું હતું, જે જર્જરિત થતાં તેને તોડી પાડવામાં આવેલ અને જગ્યા ચોખ્ખી કરવામાં આવી હતી. ત્યાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થતાં ગામતળની જગ્યામાં તેમજ રસ્તા પર માટી નાખીને ગામના બળવંતજી ઠાકોર દ્વારા દબાણ દૂર કરવામાં આવેલ તેમજ રસ્તો પણ બંધ કરવામાં આવેલ. અબાળા ગ્રામ પંચાયત સરપંચ બબીબેન ઠાકોર તેમજ તલાટી રમેશભાઈ માળી દ્વારા વહીવટીતંત્રને જાણ કરી તાલુકા પંચાયત મામલતદાર કચેરીના સ્ટાફ કર્મચારીઓ તેમજ bhabhar પોલીસના સ્ટાફના પોલીસ અધિકારીઓને ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી રસ્તા પરથી તેમજ ગ્રામ પંચાયતની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી.
ઠાકોર તલાજી રાભાજી આરી દબાણમાં હતું, એ અમારે હોસ્પિટલ બનાવવાની છે અને આંગણવાડી બનાવવાની છે. સૌ મામલતદાર આવ્યા હતા અને તલાટી સાહેબ છે, બધા હસ્તક બધું આખો સ્ટાફ આવ્યો હતો અને આંગણવાડી અને ભાઈ દવાખાનું બનાવવાનું છે. આખા ગામ મંજૂર છે અને સરપંચ સાહેબ ભેગા છે.
કેને જમીન આ દબાણ કેનું કર્યું હતું?
દબાણ બલાજી નાગજીજી
ઓકે, હવે આને તમારે શું અહીંયા કન બનાવવાનું છે?
એ બનાવવાની છે હોસ્પિટલ, બરોબર, અને આપણે આંગણવાડી.
હમ ઓકે.
ઠાકોર આ દબાણમાં હતું તો આખે ગામ સાથ સહકાર આલી સૌએ અને સૌના હળી મળીને બધેને લાગણી હતી, લાભ મળ્યો અને બરોબર દૂર આ પ્રશ્ન દૂર કરી અને પોલીસ સ્ટાફ, ભાઈ શું નામ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ બધાને આવી સાથ સહકાર આપી અને ગામને સૌ સહકાર આપી અને લાભ મળ્યો, ત્યાં કામ થઈ ગયું.
તેમજ આ બાબતે અબાળા ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અબાળા ગામની સર્વે નંબર એકની જગ્યા તેમજ રસ્તા પર દબાણદાર બળવંતજી ઠાકોર દ્વારા માટી નાખીને દબાણ કરવામાં આવેલ છે, જે બાબતની ગ્રામજનો દ્વારા દબાણ દૂર કરવા માટે અરજી પણ આપેલ હોવાથી તેમજ નવીન મંજૂર થયેલ પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થયા હોવાથી અને ગામ લોકોની અરજી ધ્યાને લઈને દબાણ દૂર કરવામાં આવેલ છે તેમજ રસ્તો ખુલ્લો કરવામાં આવેલ છે.
સરપંચ ગ્રામ પંચાયતનું કામ આટલું હતું એટલે અમે તો બેન આલી છે, પોલીસ સાથે બોલાવી છે.
હમ હમ હમ
અમારે ગ્રામ પંચાયતમાં દવાખાનું સરકારી બનાવવું છે, એટલે આટલા લોકો અમે નહીં બનાવવા તો અમે તો બેન આલી છે.
કયા લોકો, શું નામ, દબાણ જે કરીને બેઠા એમનું નામ શું?
બળવંતજી નાગજી.
હમ કેટલા સમયથી દબાણ કરીને બેઠા હતા?
એટલે બે ત્રણ વર્ષ.
બે ત્રણ વર્ષથી. તો પછી આજે તમે કોને કોને બોલાવરાઈને, કયા અધિકારીઓને બોલાવરાઈને દબાણ દૂર કરાવરાયું?
આ બોલાયા પહેલાંથી તલાટી સરપંચ, પછી પોલીસ સાથે બોલાવી અને ગામના લોકને બધાને બોલાવી.
હમ. તો દબાણ હટાયા પછી હવે તમારે શું ત્યાં બનાવવાની વાત ચાલે છે?
હવે દવાખાનું બનાવવાનું છે સરકારી, અમારે બનાવવું છે ગામ સારું.
હમ. હમ.
જ્યારે બળવંતજી ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મારી જગ્યા દબાણમાં નથી, આ મારી માલિકીની જગ્યા છે. તંત્ર દ્વારા મને ખોટી રીતે દબાણમાં લાવી મારી માલિકીની જગ્યા ખુલ્લી કરાવી રહ્યા છે. મારો ખુલ્લો પ્લોટ છે. આ જગ્યા મેં બે હજાર પાંચમાં વાલ્મીકી સમાજના ભાઈ પાસેથી વેચાણથી લીધેલી છે. તંત્રનો ખોટો દુરુપયોગ કરીને મારી જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે. તેમજ સરપંચ તથા તેમના સગાઓ પણ દબાણ કરીને બેઠા છે તેવા આક્ષેપ બળવંતજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યા હતા.
નામ બળવંતજી નાગજીજી ઠાકોર, ગામ અબાળા, તાલુકો bhabhar, જિલ્લો બનાસકાંઠા. આજે તારીખ વીસ આઠ બે હજાર પચીસના રોજ મારી માલિકીની જમીનની અંદર અબાળા ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન રમેશભાઈ ઠાકોર, તલાટી શ્રી રમેશભાઈ માળી, તાલુકા પંચાયતના અધિકારીઓ, મામલતદાર કચેરીના મદદનીશ મામલતદાર અને પોલીસ bhabhar સ્ટાફ મારી જમીનની અંદર ખોટી રીતે મને દબાણમાં લાવી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાવી. મારી માલિકીની જમીન છે, મારો ખુલ્લો પ્લોટ છે. મેં બે હજાર પાંચમાં જમીન વેચાણ ભંગીની રાધુભાઈ ધારસીભાઈ ભંગી પાસેથી મેં જમીન વેચાણ લીધેલ છે. એ સમયે મેં પંદર હજાર રૂપિયા વેચાણ આપ આલનારને આપેલા છે. આઠ હજાર રૂપિયા મેં દિયોદર સબ રજિસ્ટ્રારમાં સ્ટમ્પ ડ્યુટી ભરેલી છે. આ જમીન મારો ખુલ્લો પ્લોટ હતો, એમાં રસ્તો ના હોવા છતાં સરપંચ અદાવત રાશિ, તલાટી સહકાર આલી, પોલીસનો આગળ દુરુપયોગ કરી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાયો છે. અને જે સરકારી દવાખાનું બનાવવાનું છે એમાં પાણીના ટાંકા હતા એ પાડી અને રામજી મંદિર હતું એ પાડી અને એ જગ્યા મારી નથી, એ રામજી મંદિરની ટાંકા હતા એમાં દવાખાનું બનાવવાનું હતું, પણ એ જગ્યા ટોંકી પડતી હોવાથી મારી પાછળનો ભાગ દબાણ કરી અને મને ખોટી રીતે પોલીસ મોર રાખી દબાણ કરી અને મારી જમીન પડાવી લીધી છે. તો આના સામે કાયદેસરની કાર્યવાહી થાય અને હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાનો છું અને deesa સેશન કોર્ટની અંદર હું સરપંચ સામે, તલાટી સામે, તાલુકા પંચાયતના અધિકારીઓ સામે, ટીડીઓ સામે હું દાવો દાખલ કરવાનો છું. અને મારો એકનો કદાચ, મેં તો દબાણ કરેલો નથી, પણ મારો એકનો કદાચ દબાણ હોત તો મને એમ લાગો કે તમારું એકનું દબાણ હતું, પણ સરપંચ પોતે જ વધુ વધુ દબાણ કરીને બેઠા હોય તો સરપંચ બેઠા છે અને સરપંચના ભાઈ બેઠા છે, એ મોટું દબાણ સરકારી જમીનની અંદર કરીને બેઠા છે. મેં એક મહિના પહેલાં આઈટીઆઈ કરી છે તાલુકા પંચાયતને અગિયાર સાત બે હજાર પાંચની મેં આઈટીઆઈ કરી, હજી સુધી મને એની માહિતી નથી મળી અને
વિક્રમભાઈ રમેશજી, મારા મધર સરપંચ છે અબાળા ગામના. ગામનો મેન રસ્તો, ગામમાં આવવા આવવાનો રસ્તો હતો, એ અબાળા વડાણાના કંટ્રોલ ધારક દુકાનદાર ઠાકોર બળવંતજી નાગજીજી, એમણે દબાણ કર્યું હતું માટીના ઢગલા. આજે તલાટીશ્રી, મામલતદારશ્રી, ટીડીઓ સાહેબશ્રી અને બીજા અધિકારીઓ, પોલીસ સ્ટાફ સહિત એ દબાણ દૂર કરી અને આરોગ્ય કેન્દ્ર બનાવવા જગ્યા ખુલ્લી કરી છે.
અહેવાલ ગોપાલ કે પુજારા, સબંધ ભારત ન્યૂઝ, bhabhar, બનાસકાંઠા.